Kayare che bhadravi punam 17 કે 18 સપ્ટેમ્બર? ક્યારે કરવું વ્રત અને સ્નાનદાન? હિન્દુ ધર્મમાં ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષ પણ આ દિવસથી શરૂ થાય છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન કરવાથી દેવતાઓની સાથે આપના પૂર્વજો પણ પ્રસન્ન થાય છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પણ પરંપરા છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ ક્યારે છે અને કયા દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવું યોગ્ય રહેશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ભાદરવી પૂનમ ક્યારે છે? પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમાથી શરૂ થાય છે અને આ પછી 16 દિવસ સુધી આપણે આપના પૂર્વજોને યાદ કરીએ છીએ, તેમના માટે શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે કરીએ છીએ. વર્ષ 2024માં પૂર્ણિમા તિથિ 17 સપ્ટેમ્બરે શરૂ થશે. પૂર્ણિમા તિથિ લગભગ સવારે 11:43 શરૂ થશે અને 18 સપ્ટેમ્બરના રોજ સવારે 8:05 સુધી ચાલશે. 18 સપ્ટેમ્બરે ઉદયતિથિની પૂર્ણિમા હોવાથી આ દિવસને પૂર્ણિમા તિથિ માનવામાં આવશે. જો કે જે લોકો વ્રત રાખવા જઈ રહ્યા છે, ચંદ્રની પૂજા કરવા જઈ રહ્યા છે અથવા વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરવા જઈ રહ્યા છે, તેઓ 17 તારીખે આ બધું કરી શકે છે. જ્યારે 18 સપ્ટેમ્બરનો દિવસ સ્નાન અને દાન માટે શુભ માનવામાં આવશે. ભાદ્રપદ પૂર્ણિમાના ઉપાયો. જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હોવ તો ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે કેટલાક સરળ ઉપાય કરી શકો છો. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને તમારી ક્ષમતા મુજબ દાન કરવાથી પિતૃઓ અને દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. સત્યનારાયણની કથાનો પાઠ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. જો તમે આ દિવસે ગાય, કૂતરો, કાગડો, કીડી વગેરેને ખોરાક ખવડાવો છો તો તમારા જીવનની ઘણી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. આ દિવસે ઘરમાં ગંગાજળ છાંટવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. આ દિવસે યોગ અને ધ્યાન કરવાથી વ્યક્તિ અલૌકિક અનુભવો મેળવે છે. જો વિવાહિત જીવનમાં મુશ્કેલીઓ આવતી હોય તો આ દિવસે પતિ પત્નીએ ચંદ્રને દૂધ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી દાંપત્ય જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જેઓ અપરિણિત છે અને યોગ્ય જીવનસાથી મેળવવા માગે છે તેઓ પણ આ દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરી શકે છે અને ચંદ્રની પૂજા કરી શકે છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી તમારા પૂર્વજો પ્રસન્ન થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.